સુરત આરોગ્ય વિભાગના વર્ગ 3ના કર્મચારીઓ પણ હડતાલમાં ઉતર્યા છે. 57 આરોગ્ય કેન્દ્રના વર્ગ 3ના કર્મચારીઓની એક મિટિંગ મળી હતી અને આ મિટિંગ બાદ આ આરોગ્ય કર્મીઓનો ખાતાકીય પરીક્ષા અને ગ્રેડ પેનો વિરોધ સામે આવ્યો છે અને આ માંગ પૂરી ન થતા આ કર્મીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે. આરોગ્ય કર્મીઓની હડતાલને કારણે સુરતના વર્ગ એની આરોગ્યની સેવાને ક્યાંક ને ક્યાંક અસર થવાની સંભાવના સામે આવી રહી છે.
સુરત જિલ્લા પંચાયત હસ્તક આરોગ્ય કેન્દ્રના વર્ગ 3ના કર્મચારી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે, કારણ કે તેઓની જે વર્ષો જૂની જે બે માંગ હતી, હું કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરે. આ કર્મચારીઓની છે તે બે માંગ હતી અને એ બે માંગના સંતોષાવાના કારણે તેઓ અચોક્કસ મુદ્દતના હડતાલ પર ઉતર્યા છે. અને તેઓ જે રીતે કામરેજ ખાતે આજે પહેલાં એમની મિટિંગ મળી હતી અને કામરેજની મિટિંગ મળ્યા બાદ હવે તેઓ ચોક્કસ મુદ્દતના ધરણા પર ઉતર્યા છે, કારણ કે તેઓની જે બે માંગ હતી તે પૂર્ણ થઈ નથી. તેઓ મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને પણ રજૂઆત કરી છે, છતાં પણ તેઓની માંગના સ્વીકારાતા તેઓ હવે તેઓની માંગ સરકાર સત્વરે સ્વીકારે તેને લઈને હવે ચોક્કસ મુદ્દતના હડતાલ પર તેઓ ઉતર્યા છે. અને કારણ કે અગાઉ બી સરકાર દ્વારા જે આશ્વાસન આપવામાં આવ્યું હતું, પરંતુ સરકારે તેઓની માંગના સ્વીકારાતા હવે સમગ્ર સુરત જિલ્લાના 9 તાલુકાના 57 પીએચસીના કર્મચારીઓ, હવે વર્ગ 3ના જે કર્મચારીઓ છે તે અચોક્કસ મુદ્દતના ધરણા પર ઉતરવાના છે. ત્યારે તેને લઈને સરકારે પણ હવે તેઓની માંગ સ્વીકારે તેઓ કરી રહ્યા છે. કિરણસિંહ ગોહિલ.